નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. palitana તાલુકાના motirajasthali ગામમાંથી પોલીસે બે શખ્સની સૂકા અને લીલા ગાંજાના જથ્થા સાથે dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. sog પોલીસ palitana ના ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન motirajasthali ગામ પાસેથી જયસુખ પોપટભાઈ વાઘેલા અને મહેશ શાર્દુલભાઈ ખેરાળાની 950 ગ્રામ સૂકો ગાંજો અને લીલા ગાંજાના 5 છોડ સાથે ઝડપી લીધા હતા. sog પોલીસે કુલ રૂપિયા 64,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.